જય ગુરુ મહારાજ મિત્રો, આજે અમે માર્કેટની અંદર ઘણા રિવ્યુ એવા આવતા હોય છે કે બીજી પ્રોડક્ટ આપણે શું કરવી છે, પણ અમે ફ્યુઝ પણ બનાવતા હોઈએ છીએ. અમે તમને આજે ફ્યુઝની ટોટલ માહિતી આપી દેવી, જે નાનામાં નાના ફ્યુઝથી માંડીને મોટામાં મોટા જે આપણી પાસે ફ્યુઝ જે છે એની ટોટલ માહિતી તમને આપી દઈશું. હવે માર્કેટની અંદર ફ્યુઝ તો ઘણી ટાઈપના મળતા હોય છે, પણ એમાં કોપર અને એમએસ બંને વેરાયટી આવતી હોય છે. તો તમે બંને જોઈ શકો છો. કોપરની અંદર એકદમ હેવી ક્વોલિટી આવતી હોય છે, એમએસની અંદર પણ હોય છે. નજીકથી બતાવો મિત્રો, હવે તમે જોઈ શકો છો ટોટલ વેરાયટી તમારી નજર સામે છે. એમાં કોપર પણ છે અને એમએસ પણ છે, જે દરેક ફ્યુઝ તમને મળી જશે. અલગ અલગ બ્રાન્ડિંગ પણ થઈ જશે અને કોઈ પણ મિત્રોને કે વેપારી મિત્રોને પોતાની બ્રાન્ડિંગ કરવી હોય તો પણ થઈ જશે. અમુક ક્વોન્ટિટી જોશે, જેના ક્વોન્ટિટીના આધારે એમને જે પણ પ્રોડક્ટ કદાચ એમની બ્રાન્ડિંગથી બનાવી હશે તો પણ બની જશે. હવે ઓર્ડર માટે લાસ્ટમાં જે નંબર આપેલો છે તેમાં સંપર્ક કરવાનો રહેશે. પ્લસ તમને રૂબરૂમાં બતાવી દઈએ કે જે એકદમ કોપર હેવી ક્વોલિટીના અને પૂરા ગેજના વાપરવાનું હોય છે. એમાં બે વેરાયટી બનાવતા હોય છે, એક છે ગોળાસવાળી છે, પ્લસ એની અંદર મટીરિયલ પણ તમે જોઈ શકો છો, જે એકદમ હેવી ક્વોલિટીનું હોય છે. ફિનિશિંગની વાત કરવી તો ફ્યુઝમાં કોઈ પણ વસ્તુ ઘટશે નહીં, કેમ કે એકે એક ફ્યુઝને રૂબરૂ બનાવવામાં આવે છે અને મશીનથી નહીં પણ માણસથી એકે એક ફ્યુઝનું મોનિટરિંગ કરીને એનું પેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ ખરાબ ફ્યુઝને પેકિંગની સમયે એનો ખ્યાલ આવી જાય છે અને એને કાઢી નાખવામાં આવતો હોય છે. ફ્યુઝની અંદર આપણે બે ક્વોલિટી બનાવી છે, એક કોપર છે, એમએસ છે, એવી રીતના અલગ અલગ બે વેરાયટીમાં છે. અને સોકેટ પણ તમને મળી જશે. સોકેટની અંદર બે શેડાથી માંડીને ત્રણ શેડાના અલગ અલગ તમે જોઈ શકો છો. બે શેડામાં બે ક્વોલિટી છે, ત્રણ શેડામાં 5થી 6 ક્વોલિટીના આપણી પાસે સોકેટ છે, પાંચ શેડામાં છે, છ શેડામાં છે, એવી રીતના અલગ અલગ તમને સોકેટ પણ મળી જશે. પ્લસ અત્યારે માર્કેટની અંદર ઘણા ગ્રાહકનું કહેવું એવું હોય છે કે ફ્યુઝ ખરાબ થઈ જતા હોય, તૂટી જતા હોય છે, તેના માટે પીવીસી ફ્યુઝ પણ તમને મળી જશે કે જે અનબ્રેકેબલ આવશે, જેને તમે ઘા કરવાથી પણ તૂટશે નહીં, જે તમે જોઈ શકો છો. બાકી ઓલરેડી ફ્યુઝ જે છે એ ખરાબ થઈ જતા હોય છે, પણ આ ફ્યુઝ જે છે એ પીવીસીના બનાવેલા એવા આવશે અને પૂરેપૂરા એફઆર આવે છે કે જેને જગવાથી જગશે પણ નહીં અને એકદમ હેવી ક્વોલિટીના પીવીસી ફ્યુઝ પણ તમને ઓર્ડરથી મળી જશે.
દરેક ફ્યુઝમાં તમને 16 એમ્પિયરથી માંડીને 16ના 32માં સાદા લગવાળા, 100માં સાદા લગવાળા, 200માં, 250માં દરેક ક્વોલિટી પ્રમાણે મળી જશે. પ્લસ હલકા ભારે પણ ફ્યુઝ બની જશે. અને રેટની વાત કરીએ તો રેટ તો વિડીયોની અંદર આપણે નહીં આપી શકવી, પણ એના માટે તમારે રૂબરૂ કોન્ટેક કરીને રેટ જાણી લેવાનો રહેશે. જે તમને લાસ્ટમાં નંબર આપેલો છે તેમાં કોલ કરીને દરેક ફ્યુઝના રેટ તમે જાણી શકો છો.